પાલનપુર નશાબંધી અને આબાકારી કચેરીના નાયબ નિરીક્ષક રૂપિયા સાત હજારની લાંચ લેતા ઝડપાયા છે. હાલમાં ઇન્ચાર્જ અધિક્ષક નશાબંધી અને આબકારીની ચાર્જ હતો. પાલનપુર નશાબંધી અને આબાકારી કચેરીના નાયબ નિરીક્ષક વર્ગ ત્રણ અને હાલ ઇન્ચાર્જ અધિક્ષક નશાબંધી અને આબાકારી કચેરી પાલનપુર રૂપિયા સાત હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયા. તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, હાથ ધરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે નાયબ નિરીક્ષક જે છે નશાકારી આબાકારી વિભાગમાં છે. પાલનપુર નશાબંધી અને આબાકારી વિભાગની અંદર ફરજ બજાવતા હતા, કચેરી નાયબ નિરીક્ષક હતા અને આટલા ઊંચા પદ પર હતા અને જ્યારે સાત હજારની લાંચ લેતા ઝડપાયા છે. ઇન્ચાર્જ અધિક્ષક નશાબંધી અને આબાકારીનું ચાર્જ હતો. પાલનપુર નશાબંધી અને આબાકારી કચેરીના નાયબ નિરીક્ષક વર્ગ ત્રણ અને હાલ ઇન્ચાર્જ અધિક્ષક નશાબંધી અને આબાકારી કચેરીને પાલનપુર, જેની અંદર સાત હજારની લાંચ લેતા પકડાઈ ગયા છે, ઝડપાઈ ગયા છે. તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે પાલનપુરમાં નશાબંધીમાં અને આબાકારી કચેરીના નાયબ નિરીક્ષક હતા, સાત હજારની લાંચ લેતા ઝડપાઈ ગયા છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે પાલનપુરમાં નશાબંધી અને આબાકારી કચેરીના નાયબ નિરીક્ષક અને કચેરીના નાયબ નિરીક્ષક જ્યારે સાત હજાર રૂપિયાની લાંચ લેતા ઝડપાયા છે. હાલમાં ઇન્ચાર્જ હતા તે અને અધિક્ષક નશાબંધી અને આબાકારીનો ચાર્જ સંભાળતા હતા. પાલનપુર નશાબંધીના આબાકારી કચેરીના નાયબ નિરીક્ષક વર્ગ અને ત્રણ અને નશાબંધી જે